Hello everyone, welcome back to my channel Kitchen Point. હું છું વિજયા ચાવડા. તો આજની આપણી રેસીપી છે ઘઉંના લોટની ચકરી. તો ઘણી બહેનો ઘણી બહેનોની કોમેન્ટ છે કે અમારી ચકરી તૂટી જાય છે, ભાંગી જાય છે, તેલમાં છૂટી પડી જાય છે, તો તમે એની રેસીપી મૂકો. તો આજે આપણે બનાવીશું ઘઉંના લોટની ચકરી. તો ચાલો તમને પહેલાં લોટ બાફવા મૂકી દઈએ, પછી મસાલા બતાવો. તો ઘઉંની ચકરી આપણે બનાવીશું. સૌપ્રથમ આપણે પહેલાં લોટ લઈશું. તો આ લોટ છે પાંચસો ગ્રામ લોટ, ઘઉંનો લોટ છે. મેં વજન કરીને લીધો છે, પણ મારે માપની આ તપેલી છે એટલે પાંચસો ગ્રામ ઘઉંનો લોટ લીધો છે મેં. પછી આપણે લઈશું એક કટકો, જે સાદો કોટનનો કટકો આવે તે આપણે લેવાનો છે અને તે લોટ આપણે આમાં લઈ લેવાનો છે અને બાંધી લઈશું. આ રીતે આપણે એને બાંધી દઈશું. બાંધીને પછી કુકરમાં આપણે બાફી લઈશું. તો જોઈ શકો છો તમે, મેં આ રીતે આને બાંધી દીધું છે. તો સાદું કોટનનું કપડું લેવાનું, તમારે કોઈ પણ સાદું કોટનનું કપડું લઈ શકો છો. તો આ રીતે મેં લોટ બાંધી લીધો છે અને આ કુકર લીધું છે. કુકરમાં મેં દોઢ ગ્લાસ પાણી લીધું છે. હવે આપણે કુકરમાં એક ડીશ મૂકીશું. જે ડીશ મેં લીધી છે કાણાવાળી, કે એમાંથી આમ વરાળ બહાર નીકળે એટલા માટે. અને હવે આપણે જે આ ગાંઠ છે બાંધેલી છે, એ ગાંઠને આપણે આમ ઊંધી મૂકવાની છે, છતી નથી રાખવાની. જો આ રીતે આ રીતે આપણે મૂકી દઈશું. હવે આમાં આપણે ત્રણ વિસલ ઉગાડવાની છે. પછી સ્ટીન અંદર રાખવાનું છે, કાઢી નથી નાખવાનું, કારણ કે સ્ટીન હાવ નીકળી જાય ત્યાં સુધી આપણે રાખીશું. તો હવે આપણે બાફવા મૂકી દઈશું. આપણે મસાલા જોઈ લેશું. મસાલામાં આપણે લીધું છે બે ચમચી મીઠું, જે પાંચસો ગ્રામ લોટમાં જે આપણે આવે છે રેગ્યુલર ચમચી મસાલાની તે લીધી છે મેં બે ચમચી. તમે તમારા સ્વાદ અનુસાર જેટલો લોટ હોય એટલું લઈ શકો છો. બે ચમચી છે આપણે ક્રશ કરેલ મરચાં છે, બે ચમચીની પેસ્ટ, એક ચમચી આપણે પેસ્ટ છે આદુની, એક ચમચી છે આપણે અજમો, ત્રણ ચમચી છે આપણે તલ અને એક ચમચી છે લાલ મરચું પાવડર અને ચાર ચમચી મેં લીધું છે ખાંડનો ખાંડ બુરું, પછી અડધી ચમચી હળદર છે, અડધી ચમચી આપણે લીધો છે ગરમ મસાલો.
અને પાંચથી છ ચમચી મેં લીધું છે દહીં. બહુ મોડું નહીં અને બહુ ખાટું નહીં, તે દહીં મેં લીધું છે. તો હવે આપણો લોટ પણ બફાઈ ગયો, ચાલો જોઈ લઈએ. આપણો લોટ પણ બફાઈ ગયો સરસ મજાનો. જો તમે જોઈ શકો છો, આવી રીતે ભાંગીએ એટલે તરત ભાંગી જાય અને વજનમાં ફોરો થઈ જાય, એટલે તમારે સમજી લેવાનું કે આપણો લોટ પરફેક્ટ બફાઈ ગયો છે. તો હવે આને આપણે જે આ દસ્તો છે એના મદદથી આપણે આમ આવી રીતે થોડો થોડો ખાંડી નાખશું અને પછી મિક્સરમાં દળીને ચારી નાખશું. તો ચાલો આપણે લોટને દળી અને ચારી નાખીએ. તો હવે આપણે મિક્સર જાર લીધો છે અને જો આપણે આવી રીતે લઈ અને મિક્સરમાં દળી લેશું. તો તો આપણો લોટ દરાઈ ગયો છે સરસ મજાનો, અને હવે આપણે ચારી લઈશું એમાં. તો આ રીતે બધો લોટ આપણે ચારી લઈશું. તો હવે આપણે લોટ બાંધી લેશું. સૌ પ્રથમ આપણે મીઠું લીધું છે એ લઈ લેશું, બે ચમચી મીઠું, પછી આદુ મરચાંની પેસ્ટ, પછી લીલા મરચાંની પેસ્ટ બે ચમચી, પછી અજમો છે, તમે ન ખાતા તો સ્કીપ કરી શકો છો, ગરમ મસાલો, હળદર, તલ, લાલ મરચું પાવડર અને આ બુરું ખાંડ એ આપણે ત્રણથી ચાર ચમચી લઈશું. તો હવે આપણે દહીં લઈ લઈશું પાંચ ચમચી. હવે જે આ મરચાંની આપણે ઓલી હતી પાણી છે તે લઈ લેશું. હવે લોટ બાંધી લેશું. લોટ આને બહુ ઢીલો નહીં બહુ કઠણ નહીં તે રીતે બાંધવાનો, કારણ કે જો બહુ કઠણ થઈ જશે તો પણ તમારી ચકરી છૂટી પડી જશે અને ઢીલો બાંધશો તો રબડ જેવી થઈ જશે. એટલે એ ખાસ ધ્યાન રાખવાનું છે લોટ બાંધવામાં કે બહુ આપણે કઠણ નહીં બહુ ઢીલોય નહીં, એવો લોટ આપણે આમાં લેવાનો છે. તો એ રીતે જ બાંધવાનો લોટ.
અને વીડિયો સ્કીપ કર્યા વગર તમે જોજો, હું બે સ્કીપ કર્યો નથી, વીડિયો કટિંગ નથી કર્યો. ચાલુ ચાલુ વિડીયોમાં લોટ તમને બાંધીને બતાવું છું કે તમારો લોટ પરફેક્ટ બંધાય એ માટે. વીડિયો થોડોક લાંબો થશે પણ લોટ તમારો સરસ બંધાય તે માટે હું ચાલુ રાખું છું. તો જુઓ, અને ઘણા બહેનોની કોમેન્ટ છે કે શક્કરપારા તમે મૂકજો અને ઘઉંના લોટની કડક પૂરી, પણ એ બધું હું બનાવીશ. પહેલાં ચકરી બનાવી દઉં, પછી બીજા વિડીયામાં તે પણ તમારે જે રિક્વેસ્ટ છે તે બધી હું પૂરી કરીશ. તો જુઓ, આ રીતે લોટ આપણે બાંધી લેવાનો છે. તો આપણો લોટ બંધાઈને રેડી છે. જો આ રીતે સરસ મજાનો લોટ આવો બાંધવાનો, બહુ કઠણ નહીં બહુ ઢીલોય નહીં. એ રીતે બાંધશો તો તમારી ચકરી તૂટશે નહીં, ફાટશે નહીં અને સરસ મજાની બનશે. મેન આમાં લોટ કેવો બફાણો તે જોવાનું હોય. બીજા નંબરમાં કે લોટમાં કેવો કઠણ છે કે ઢીલો છે તે ખાસ તમે ધ્યાન રાખો તો તમારી ચકરી સરસ બને. હવે આને રેસ્ટ આપીશું લગભગ દસથી પંદર મિનિટ, પછી આપણે ચકરી બનાવીશું. તો અહીંયા મેં આ મશીન લીધું છે, આપણે જે ચકરીનું આવે છે તે પિત્તળનું. તો હવે આ લોટ બધો આપણે ભરી ભરી લેશું અને ચકરી પાડી લેશું. તો આ રીતે લોટ આપણે ભરી લીધો છે અને પ્લેટફોર્મ મેં સરસ રીતે સાફ કરી નાખ્યું છે. તો આપણે નીચે જ પાડશું અને બટર પેપર કે પેપર કે ગમે તે તમે લ્યો તે એની પર પણ સરસ પડે જ છે, પણ પ્લેટફોર્મ ઉપર આપણે આપણે વાળતા ફાવે ચકરી એટલા માટે. અને તેલ પણ મેં ગરમ મૂકી દીધું છે. તો હવે ચકરી પાડીશું. જુઓ, આ રીતે આપણે પાડી અને ગુજરા પછી બનાવી લેશું. તો જુઓ, આ રીતે આમ ગુજરા બનાવી લેશું અને ચકરી આપણી કેવી સરસ પડી છે. જો લોટ આપણો પરફેક્ટ બંધાણો તો જ ચકરી સરસ થાય. ચકરી બનાવી સહેલી પણ છે અને અઘરી પણ છે. થોડી થોડી વાતનું જો આમાં ટિપ્સનું ધ્યાન રાખો તો તમારી ચકરી પણ સરસ બને. તો આ બધી ચકરી આપણે આવી રીતે બનાવી લેશું.
તો આપણે સાઈડમાં મૂકી દઈશું. અને હવે જો આ રીતે આપણે બધી ચકરી બનાવી લેશું. તો આપણું તેલ પણ આવી ગયું છે. હવે આપણે ચકરી પાડી લેશું અને આ જે ચકરી પાડીને આપણે આ છેડા બે દબાવી દેવાના છે કે તેલમાં છૂટી પડે નહીં. તો આ રીતે બધી ચકરી આપણે તેલમાં ઉમેરી દેશું અને તેલ એકદમ ગરમ હોવું જોઈએ. જો તમારું તેલ ઠંડુ હશે તો પણ ચકરી આમાંથી છૂટી પડી જશે અને કાં પછી તેલ પી જશે. તો એ ટિપ્સ સાથે તમે બનાવી દેજો. અને અત્યારે આને બોલાવવાની નથી, કારણ કે ધીરે ધીરે સેજ ગોલ્ડન બ્રાઉન થાય જરા જરા પછી જ આપણે એને પલટાવવાની છે. અત્યારે પલટાવશું તો ભાંગી જશે, એટલે એ ખાસ ધ્યાન રાખવાનું છે. તો આપણે છૂટી કરી દઈશું અને મોટું જ વાસણ લેવાનું, આવી રીતે પોળા મોઢાવાળું હોય તે જ, કારણ કે એમાં સરખી રીતે આપણી ચકરી તળાય એટલા માટે. તો જોઈ શકો છો તમે, હવે આપણે ચકરીને પલટાવી લેશું. જો આ રીતે આસાનીથી આપણી ચકરી પલટી જશે. જો તો મિત્રો, આપણી ચકરી જો કેવી સરસ મજાની તૈયાર થઈ ગઈ છે. હવે આપણે લઈ લેશું આ રીતે. હવે આને આમાં લઈ લેશું એટલે આપણું જે વધારાનું એક્સ્ટ્રા તેલ હોય તે આમાં આપણે નીકળી જાય. તો આ રીતે આપણે બધી ચકરી બનાવી લેશું અને મસ્ત સરસ મજાની ચકરી આપણી ટેસ્ટી થઈ, કડક અને પોચી. તો તમે પણ આ રીતે બનાવજો. તો આ રીતે બધી આપણે તળી લેશું. તમારું વાસણ હોય એ પ્રમાણે જ, કઢાઈ હોય એ પ્રમાણે જ તમારે વધારે ઓછી લેવાની, બહુ વધારે નાખવાની કોશિશ નહીં કરવાની, નહીંતર બધી ચકરી તમારી એકબીજાને આમ અથડાઈને તૂટી જાય અને ભાંગી જાય. એ ખાસ ધ્યાન રાખવાનું. જેટલી સમાય એટલી જ થોડીક જગ્યા રાખવાની, ફરતી ચકરી આપણે હરીફરી શકે એટલા માટે. તો મિત્રો, આપણી ચકરી સરસ મજાની રેડી થઈ ગઈ છે બનીને. તમે પણ આ રીતેથી બનાવજો અને ભાંગશે નહીં, તૂટશે નહીં. જે જે મેથડ મેં બતાવી છે એ મેથડથી જ તમે બનાવજો. તો તમે જોઈ શકો છો, હું ભાંગીને પણ તમને બતાવું છું. જુઓ કેવી સરસ આપણી ચકરી બનીને રેડી થઈ છે, જોઈ શકો છો તમે. જુઓ, જુઓ, તમને હું બીજી ભાંગીને પણ બતાવી દઉં છું. જો જુઓ, થઈ ગઈ છે ને સરસ ભૂકો. જો, તો બનાવવી બહુ જ સહેલી છે, તો તમે આ રીતે બનાવજો. અને હા મિત્રો, એક મેસેજ એ પણ મારે આપવાનો છે તમને બધાને કે જે તમે કોમેન્ટ કરી છે તે પણ હું બધી રેસીપી વિડીયોમાં મૂકીશ. એક બેને મને મૂકેલું કીધેલું છે કે ચકરી બનાવો, એટલે મેં ચકરીનો વિડીયો આજે હું અપલોડ કરીશ. અને શક્કરપારાનો ઓલી આ કોમેન્ટ આવેલી છે, પણ તે પણ હું બનાવીશ. તો કોમેન્ટ કરતા રહેજો, તમને જે ગમતી રેસીપી જરૂર ચોક્કસ હું બનાવીશ. અને બધા ઓર્ડર પણ હું તો લઉં છું. એટલે જો આ બટેટાના પાપડ છે તે ઓર્ડર પણ મારે હતો, એટલા માટે આ ઓર્ડરના પાપડ છે, તો ઓર્ડર પણ લઉં છું. આ છે આપણે ઘઉંની ચોખાની પાપડી, તમે જોઈ શકો છો. એવી પાતળી અને સરસ મજાની આપણી ચોખાની પાપડી પણ હું બનાવું છું. પછી આ જવારના પાપડ છે તે પણ હું બનાવું છું. અને આ છે આપણે ઘઉંના પાપડ, પાપડી નહીં, આપણે એકદમ પાતળા અને વણવાના, શેકાય શેકીને ખવાય તેવા, અને ઓવનમાં પણ શેકાય છે. તો આ જે બધું બનાવું જે બનાવું છું તે હું નંબર મારા હવે હું અપલોડ કરીશ આમાં સ્ક્રીન ઉપર મારા નંબર હું નાખી આપીશ, એટલે તમે મને ફોન કરીને કહી શકો છો અથવા તો કોમેન્ટ દ્વારા પણ મને કહી શકો છો કે જે વસ્તુ બનાવી હોય તે, અને જે આપણે કુરિયરનો ચાર્જ રહેશે તે તમારે દેવાનો રહેશે. બાકી મળીશું આપણે બીજા વિડીયામાં. તો હાલો મિત્રો, હવે આપણી રેસીપી અહીંયા પૂરી થાય છે, વિડીયો પૂરો કરું છું. તો મળીશું આપણે નવી રેસીપી નવા નવા વિડીયામાં. ત્યાં સુધી આવજો, જય શ્રી કૃષ્ણ. અને જ્યાં નંબર મેં આમાં મૂકું છું તેમાં તમે ફોન કરી શકો છો. અને આણંદ ગુજરાતમાં જો હોય, એટલા ખેડા જિલ્લામાં, આણંદ જિલ્લામાં, તો પણ હું પહોંચાડી શકીશ. બાકી કુરિયર દ્વારા તમને પહોંચી જે પહોંચે તે પ્રમાણે આપણે કુરિયરમાં મોકલવાનું રહેશે, એનો ચાર્જ તમારે તમારી ઉપર રહેશે. તો આ હતી મારો આ હતો મારો મેસેજ. તો આવજો, આપણે મળીશું બીજા વિડીયામાં. ત્યાં સુધી આવજો એન્ડ ટેક કેર.